દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક Arvind kejriwalની મુશ્કેલીઓમાં વધારો થયો છે. અત્યારે EDએ તેમને 5 વખત સમન્સ પાઠવી દીધા છે, તેના કારણે પહેલાંથી જ તેમની મુશ્કેલીઓ વધેલી છે. ત્યારે ફરી એકવાર delhi crime branch ખાતે તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને ગઈકાલે રાત્રિના સમયે દિલ્હી ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે Arvind kejriwalના મુખ્યમંત્રી નિવાસ સ્થાને પહોંચી હતી અને નોટિસ છે તે પાઠવી છે. શું છે સમગ્ર મામલો અને કેમ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચે નોટિસ પાઠવી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના દિલ્હીના મુખ્યમંત્રી અને રાષ્ટ્રીય સંયોજક Arvind kejriwalની મુશ્કેલીઓમાં લોકસભાની ચૂંટણી પહેલા દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. વાત કરવામાં આવે તો દિલ્હીમાં લીકર પોલિસી કૌભાંડનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો તેને લઈને Arvind kejriwalની પૂછપરછ માટે અત્યાર સુધી EDએ 5 જેટલા સમન્સ છે તે પાઠવી દીધા છે. તે વચ્ચે તાજેતરમાં જ Arvind kejriwalએ એક આરોપ છે તે ભારતીય જનતા પાર્ટી પર લગાવ્યો હતો કે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટી છે તે આમ આદમી પાર્ટીને સરકારને પાડવા તોડવા માટે તેમના ધારાસભ્યોને ખરીદવા માંગે છે અને 7 જેટલા ધારાસભ્યો છે તે ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં છે અને તેમને 25 કરોડ રૂપિયાની ઓફર આપવામાં આવી છે. જોકે આ પ્રકારના આરોપ લાગતાની સાથે રાજકારણ ગરમાયું હતું. તેમજ આમ આદમી પાર્ટીના નેતા આતિશીએ પણ આ મામલે પ્રેસ કોન્ફરન્સ કરીને સનસનીખેજ આરોપ છે તે ભારતીય જનતા પાર્ટી પર લગાવ્યા હતા. આ ઘટનાને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ આ બાબતની ગંભીર નોંધ લીધી હતી અને તેમણે આ પ્રકારના આરોપ છે તે ફગાવ્યા છે અને આ મામલાને લઈ તેમણે delhi crime branch ખાતે દિલ્હીના મુખ્યમંત્રી Arvind kejriwal સામે આ આરોપો વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ છે. તેમજ આ મામલાને લઈને હવે દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ છે તે એક્શન મોડમાં જોવા મળી રહી છે. ગઈકાલે રાત્રિના સમયે દિલ્હીના મુખ્યમંત્રી Arvind kejriwalના નિવાસ સ્થાને દિલ્હી ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી હતી. જોકે Arvind kejriwal ત્યાં હાજર નહોતા. હાલ તેમની ટીમને નોટિસ પાઠવવામાં આવી છે અને આ મામલાની તપાસ છે તે ચાલી રહી છે. હવે રાજકારણમાં આરોપ પ્રત્યારોપ તો લાગતા હોય છે, પરંતુ લોકસભાની ચૂંટણી પહેલા જ આવી રીતે ED અને દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા Kejriwal સામે જે કેસો કરવામાં આવ્યા છે અને કાર્યવાહી કરવામાં આવી રહી છે તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં Arvind kejriwal છે તે કાયદાના જુંગાલમાંથી કેવી રીતે છૂટશે અને ED અને ક્રાઇમ બ્રાન્ચ જે કાર્યવાહી કરી રહી છે તેનો કેવો જવાબ આપશે તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી આ બસ આટલું. આવા નવા વીડિયો સાથે, નવા વિષય સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવનનો હિસ્સો બનો તમે. આ બેલ આઇકનને દબાવી સબસ્ક્રાઇબ, શેર અને લાઇક કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.